સમગ્ર ગુજરાતમાં જ્યારે હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે, ત્યારે દાહોદ જિલ્લામાં કમોસમી વરસાદ તેમજ વાવાઝોડાના કારણે લીમખેડા તાલુકાના ચીલાકોટા ગામે અગમ્ય કારણોસર એક સાથે અનેક મકાનોમાં આગની ઘટના સામે આવી છે. અનેક મકાનોમાં અચાનક આગ લાગતા અને આ મકાનો આગની લપેટમાં આવતા ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ છે. જો કે સદનસીબે કોઈ જાનહાનિ ટળી હતી. આ સમાચાર મળતાની સાથે જ ફાયર ફાઇટરની ટીમો પણ ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે બારિયા ફાઇટર દ્વારા આગ બુઝાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. અનેક મકાનોમાં અચાનક આગ લાગતાની સાથે જ લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. જોકે કોઈ જાનહાનિ ટળી હતી, પરંતુ લોકોની ઘરવખરી બળીને ખાખ થઈ ગયેલી જોવા મળી હતી. કિશોર ડબગર સાથે bureau report, Today Gujarati News.